અરે હેલ્ધી છે.
કાં છે?
હાલો, આ ફાટમાં માથું જ દેખાતું છે. જાની અનક આમથી નાખવાનું હતું, અહીંયાથી વચ્ચેથી નાખે તો આમ પલટે કે નહીં?
આમ ઠીક હે.
હા, તો કદાચ આમ પલટે એમ. કઈ નહીં કઈ નહીં, ખેંચાઈ ગયો છે, નથી દેખાતો.
ના ના, કઈ નહીં,
બે પરાઈ રહેતે તો સારું પડતું એવું લાગે. એ ફાંદાની કઈ જરૂર નથી, આખું જ પલટાવવું પડે સચિનભાઈ પકડીને. હે,
એવું જ કરવું પડે. પણ તો છે ને
પેલે બાજુ દર હોય તો ઢૂકી જ દેજો.
ડર નથી.
અંદર, આની અંદર જતો રહેલો છે.
એક તો પેલી પરાઈની ઠેસી બી નહીં લાગે, કાદવ વાળું કે
પાંચ છે ને
નથી દેખાયો, હવે નથી દેખાયો. હવે તો ત્યાં જ,
અહીંયા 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 અંદર જતો રહેલો છે.
હા બસ ત્યાં જ છે.
એમ બી નીચે કાંઈ
આમ બી નહીં કરતા હવે એવું છે.
આ બાજુ નહીં ગયા. અરે ઉચકીને ઈટ બીટ મૂકી દે પડે.
અહીંયાથી ઊંચા ક્યાં આવે?
પણ હે રે નહીં ઉચકા હે સચિનભાઈ,
એ બગડી જાય, ઉલટો કેસ બગડે.
આવ તો
એક જણાની તાકાતથી નહીં મેળ પડે, બે બાજુ નાખવું પડે,
હે
તમે આ બાજુ રહો, તમે આ બાજુ રહો.
ચલો, પેલી હુક આપજે કે થોડી વાર પછી.
બે બાજુથી પરાઈ. હા, એ દાઉદ તારા હાથમાં પકડી રાખ. એ એ તે બાજુ જાય છે સચિનભાઈ, હુક આપી દે.
ના, હુક
અહીંથી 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 જ,
એ ગયો એ
આ બાજુ આ બાજુ આ બાજુ, બસ બસ બસ, એ રહ્યો. ના ના, કઈ નહીં કરતા, કઈ નહીં કરતા,
નહીં, હાથથી નહીં પકડતા.
નહીં નહીં કઈ નહીં, એને પકડવા દે ને ભાઈ.
નહીં પકડ. કઈ બાજુ
દબાયો છે
દબાઈ ગયો, દબાઈ ગયો, દબાઈ ગયો.
નથી?
નીકળી આવશે તો
માથું કઈ બાજુ છે?
તમારો પગ હટાવી લેવો ને ત્યાંથી પરાઈ નાખી દે તો પણ પછી તે બાજુ
માથું
નહીં પર
દબાય.
માથું કઈ બાજુ છે તે જુઓ.
માથું સામેની સાઈડે છે.
પેલી સાઈડે છે.
ફૂલ સાઈઝ તે કે આ જેની ફૂંક મારે
જે ઢીલા રાતીએ
સચિનભાઈ સાચી જો. હા,
નહીં.
બુરે દે ની ભાઈ, દબાઈ જ ગયેલો છે ને?
તો ભાઈ ભાઈ
દબાઈ છે.
હમ, તો જ નથી જવાતું એનાથી.
ઉચક તો, હા ઉચક તો, ઉચક
ધીરેથી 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 ધીરેથી, બસ ધીરે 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 ધીરે, ઉચક ઉચક અનક, કઈ નહીં, ઉચક ને હુક થઈ ગયેલો છે, કઈ નહીં, ચા કઈ નહીં કઈ નહીં.
ઉચક ઉચક.
અરે કઈ બોક્સ બોક્સ નથી તે.
નહીં, એમની પાસે પેલી થેલી હે ને, પેલી બેગ હે એમનું પાઉચ.
છે છે અમારા થેલી છે, થેલી ફૂલ સાઈઝ.
ફૂલ સાઈઝ, બહુ ફૂલ સાઈઝ. હું આ બહુ વર્ષો જૂનો હતો, ઘણી વાર જોવા મળેલો.
હમ હમ
હું તું માથું નહીં ખંજવાઈ લાગે. એની કાત કાત આવી ગયેલી છે ને આંખ પર, એટલે બહુ એનો વિઝ્યુઅલ વિઝ્યુઅલ નથી
હમ કાતા
પપ્પા તો દૂર ને રે, પપ્પા દૂર ને.
પછાડી સ્પેક્ટિકલ હા મટી ગયેલું છે, જે યુ આવે કે નહીં પછાડી.
હે ને. હા, પેલા સ્પેક્ટેકલ એ જે એની નિશાની છે ઓળખવાની.
હમ
એ બહુ જૂનો હે ને.
હા, આમ તો જૂનો જ કહેવાય,
બહુ જૂનું
કતરા કતરાઈ જાય હે લો. પેલી થેલી કાં છે તેમાં
ચારેક ફૂટ હોય માંડો. આનાથી
હે, ચાર ફૂટ.
લઈ લઈને
આનાથી મોટા આવે છે કે પણ
હા, એના કરતાં મોટા, પણ સાઈઝ સાઈઝ બહુ ખરી, બહુ
ભાગી નહીં જગ્યા.
નહીં ભાગે રે.
આ કઢી રહ્યો તો શું કરો તમે?
હમ દવાખાને ચાલ્યા જ કરવાનું તો સરકારી દવાખાને.
હે
હે
હા, હમણાં કાલે લગભગ બે ત્રણ દિવસ પહેલા જ માંડવી બનાવવો એનો.
પણ કાઢ
હમ
છઠ્ઠામાં છઠ્ઠામાં એ બે પેલ એ તે નથી, એના પહેલા જે બનાવ એનો
હે ખબર કે એ એ હમણાં બે ત્રણ દિવસ પહેલા જ એ ભાઈને હા છે ને નાક સાપ જ કઢેલો
એ નથી ખબર.
હમ
ને એને કઢીને છે ને એ દરમાં ભરાઈ ગયા ને એને ખબર નહીં કે કયો સાપ હતો તે.
હમ હમ
એ પછી ખોદવા રહ્યા એ સાપને કે
હમ
હા એટલે
કયો સાપ છે. પછી નીકળ્યા ને તો આમ નાગા જ નીકળ્યા પછી ને પછી એ લોકો હોસ્પિટલે જવા રહ્યા.
હમણાં બીજો બી દેખાયો, પાઇપ લેવા મોકલેલો ને તો પણ એ ભાગી ગયો, એટલે ધામણ જ હતી લગભગ ને ધામણ બી ફરજ છે એટલે પછી.
બરાબર. હમ ને પછી થયું હું એટલે ટાઈમ આમ એ લોકોએ લેટ કરી દીધું ને તો એ લોકો કંઈ પહેલાં ખાનગીમાં લઈ ગયેલા, પછી ત્યાંથી કંઈ સરકારીમાં એના રેફરલમાં માંડવી ત્યાં એને કંઈ લઈ ગયેલા, પણ તો છે ને કંઈ આમ એ લોકોએ ઘણું લેટ કરી દીધું એટલે પછી કંઈ હા સમય ને બારડોલી લઈ જતા તેવું થઈ ગયું પછી.
હા હમ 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 સમય સમય વધી ગયો. હમ બરાબર.
હે અહીંયા ઠેલી છે, કાઢી આપતો પેલી પેલી
બેગમાં છે કે પછી સાઈડમાં હે?
કઈ નહીં કઈ નહીં કાઢી લાવ.
કવરમાં. હા, કાઢ લે.
હા, એન્જિનની નીચે છે. બે ઈટ લઈ લે તો
બે ઈંટ ઈંટ આપણી આ આ બ્લોક કાઢ લે, આ બ્લોક કાઢ લે.
ઈટ લઈ લે, ઈટ લઈ લે ને ભાઈ.
હાલે
ખાસો વજન ને.
આમ તો ખરો ને.
લે કામ
હે કઈ નહીં રહેવા દે.
આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય, જે સીધું આપણા ચેતાતંત્ર પર જ અસર કરે, આપણા દિમાગને કામ કરતો જ બંધ કરી દે. આ કડે તો એ ભાગે આપણને આમ કલાક કલાક પછી આનું ઝેર અસર કરવાનું ચાલુ કરે. કલાકનો ટાઈમ આપે આપણને.
ના, સઠવામાં પેલો બનાવ બનેલો ને, એકી હાથે છ થી સાત વખત ડંખ મારેલી એમ કેવું.
હમ એવું એક એક યાર ના બનાવો
હા, બે મહિના પહેલા તરત જ એક્સપાયર થઈ ગયેલું.
એવું ખબર નહીં. આપણી પાસે કલાકનો ટાઈમ રહે, કલાકમાં આપણે છે ને
ઘરે આવીને એક્સપાયર થઈ ગયેલું.
એ તો કે મૂકી લે. અરે નોલેજ આપતા હે તો જાણી લેવો ને ભાઈ.
એ આપણે હવે શું કરે, પહેલા ભગાતો પાસે જાય, દેશી દવા દેશી દવા આપે એની પાસે જાય, પણ તો દવાખાને નહીં જાય.
પણ સરકારી દવાખાને જવાનું.
સરકારી આમ ખાનગીમાં હા જવાની, પણ તો છે ને આમ ખાનગી વાળા આમ લાખો રૂપિયાનું બિલ બનાવી દે લોકો.
સરકારી જ, સરકારી જ.
પણ
એક જ દિવસના ત્રીસ પાંત્રીસ હજારનું બિલ બનાવે તો આપણા જેવા કા કાઢવા જઈએ ભાઈ?
એન્ટી એન્ટી વેનમ, એન્ટી વેનમ.
તો આ સાપના એન્ટીવેનમથી જ એનું નિરાકરણ થાય.
આના જ ઝેરથી, આના જ ઝેરમાંથી એન્ટી વેનમ બને.
બાકી હા, આના ઝેરમાંથી જ એનું એન્ટીવેનમ હા બનાય.
પાસવર્ડ ધનો છે તે તો નહીં ગયો.
નથી પેલું કાત આવી ગયેલી છે ને, કાદવ વાળો થઈ ગયેલો છે ને, કાદવ ભીંગડામાં ભરાઈ ગયું છે કે નહીં, એટલા માટે.
ત્યારે કઈ બી કામ કરે તો બહુ સાચવીને કરવાનું ને.
હમ
રાતના બારને નીકળવાનું મન નહીં થાય.
તો
આ તો કાલે રાતના પેલો અગિયાર વાગે રીડિંગ લેવા નીકળ્યો ને ત્યારે જ જોઈ લો.
હમ બરાબર.
જાઉં કે નહીં જાઉં કરતો છે હજુ
મને ફૂફાડા મારતો
તો. એક જ મૂકો તો બી લગભગ સચિનભાઈ, એક જ મૂકો.
હા, ના ના, કઈ
હા, મૂકી દો એટલે ટેકો જેવો રહી જાય. જેને હરખું દેખાતું નથી ને હજુ એટલે.
હમ પકડી નીકળવાની.
હમ
જ્યારે એની કાત નીકળે ને ત્યારે એને આમ એકદમ ઝાંખું દેખાય, કેમ કે એની કાત એની આંખ પર આવી જાય એકદમ ઝાંખું.
ઝાખું દેખાય.
આપણે
હમ
ભાગે નહીં ને, નહીં ભાગે.
હમ જતો છે પાછો ફરેલો જેવો હે કે જતો છે
અંદર ગયો. આનો કાં છોડો જંગલમાં જ.
જંગલમાં.
જંગલ આમ ઝાડીમાં છોડી દે.
આ તો કાલે પેલો વીડિયો બતાવી ગયો ને સવારે, એના પછી પહેલી વાર જોયા કે મેં.
મને પહેલી વાર દેખાય. આ લોકોના મોઢે મેં સાંભળેલો હતો કે ફરતો છે.
માનતો જ નહીં હતો, નહીં આવે રે, નહીં આવે એમ જ કહેવા.
એવું ક્યાં?
હા.
આ લોકોએ જોઈ લો તો બહુ મોટો ફરતો છે એમ તો એ લોકો કહે જ કરતા હતા. મારી નજરમાં પહેલી વાર જ આવ્યો એમ.
બરાબર, કઈ નહીં, કઈ નહીં.
ને એ તો ત્રણ ચાર વર્ષથી ફરતો છે ને દાઉદ?
હમ
એક દિવસ મને મળી ગયા ગાડી છે.
આ બધી ફરિયાદ કરે પણ એ જો બધો પેલો
કઈ નહીં, ચાલો
હા, thank you.
દેખાવામાં નહીં આવે એમ પેલો.
ચાલો તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને અત્યારે આપણે અહીં વાડી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ ખૂબ જ મોટા સાઇઝના સ્પેક્ટિકલ કોબરાને તમે જોઈ શકો છો. આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.